બાજવામાં માનવ સર્જિત પૂરથી લોકોને હાલાકી, વરસાદ બંધ થયા બાદ પણ પાણી ઓસર્યા નથી. વડોદરા શહેરના બાજવામાં માનવસર્જિત પૂરથી લોકોને હાલાકી, વરસાદ બંધ થયા બાદ પણ પાણી ઓસર્યા નથી. લોકોના ઘરોમાં પાણી પ્રવેશી જતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. સરકારી પ્રાથમિક શાળા પણ પાણીમાં ગરકાવ છે. રાત્રિ ઉજાગરા કરવા લોકો મજબૂર બન્યા છે. જીએસએફસી સહિત આસપાસની કંપનીઓ દ્વારા પાણી છોડવામાં આવ્યું હોવાના આક્ષેપ. દર વર્ષે ચોમાસામાં આવી જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. સત્વરે વહીવટીતંત્ર યોગ્ય નિરાકરણ લાવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.
થયા પછી પાણી તો ઓસરી ગયું, પણ એના પછી 5-10 મિનિટમાં ફરી પાણી ચડવા માંડ્યું. એનો મતલબ કે આ પાણી ઉતરી ગયા પછી પાણી આવ્યું ક્યાંથી? તો આ પાણી જીએસએફસી છોડ્યું હોય તો જ પાણી આવે, એના સિવાય તો બીજું પાણી આવવાનું નથી. તો આ તો દર વર્ષની સમસ્યા છે, આ એક જ વર્ષ નથી. આજે મને અહીંયા 50 વર્ષ થઈ ગયા. 50 વર્ષથી મને જ્યારથી સમજણનો થયો ત્યારથી મને ખબર છે કે અહીંયા ઘૂંટણની ઉપર પાણી જતું રહે છે, કમર સુધી પાણી આવી જાય છે. તો અમારે આ વસ્તુનો કોઈ નિકાલ આવે, એની કોઈ તજવીજ કરે એવી અમારી માંગ છે.